મિત્રો, આપણા નવા વિડીયોની અંદર ઝાટકા મશીનનો અર્થિંગ કેવી રીતે આલવો, વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. ઝાટકા મશીનનો અર્થિંગ કેવી રીતે આલવો એ ફૂલ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. તો આપણે અહીં ખાડો ગાળી લેવાનો છે એક ફૂટ જેવો, ગોળ ગોળ ખાડો કરી નાખવાનો. આવો ખાડો ગાળી એક ફૂટ જેવો ખાડો ગાળી નાખવાનો. તો આપણે ખાડો ગાળી લઈએ. તો હજી તમે વિડીયોને લાસ્ટ સુધી જોતા રહો. ઝાટકા મશીનનું અર્થિંગ કેવો આવે ઝાટકો તમે જોજો, કેવો અર્થિંગ. તમારે ઝાટકો આપવો હોય તો આવી રીતે અર્થિંગ આપવાનું ઝાટકાનું. આવી રીતે મિત્રો ખાડો ગાળી લેવાનો છે ગોળ ગોળ. આ છે મિત્રો આપણું જૂનું ઝાટકા મશીન, 10 વર્ષનું ઝાટકા મશીન છે, પણ તેવું ને એવું કામ કરે છે. તો આપણો ખાડો થઈ ગયો રેડી. હવે આપણે મિત્રો એક ત્રાંબાનો વાયર લઈ લેવાનો છે. આવો જુઓ, આવો ત્રાંબાનો વાયર લઈને આને થોડો સોલી નાખવાનો આપણે આવી રીતે, કેમ કે તાંબાનો વાયરમાં અર્થિંગ બહુ સારામાં સારો આવે, એટલા માટે ત્રાંબાનો જ વાયર જ યુઝ કરવાનો, અંદર બીજો વાયર નહીં નાખવાનો, લોખંડનો નહીં નાખવાનો. અને આપણે લઈ લેવાનો છે કાઢી. આપણે ઝાટકા મશીન કેવું કામ કરે છે તમે જોતા રહેજો.
તો આપણે આમાંથી કાઢી લેવાનો છે વાયરને. બસ આપણે આટલો જ રાખવાનો છે, એટલે શું નાખ્યું, બસ આટલો તો ખૂબ થઈ ગયો. આપણે આટલો આપણે બહાર રાખવાનો છે અર્થિંગ આપવા. કાંઈ વાંધો નહીં, આપણે આટલો નહીં સોલાતો. તો આવા બે એક સરિયો લઈ લેવાનો લોખંડનો, એને છે ને એના ઉપર આપણે વેંટી દેવાનો છે, લાંબો રાખવાનો એમ કહેવાનો મતલબ એમ. આને આપણે વેંટી દેવાનો, આવી રીતે વેંટી નાખવાનો છે આવી રીતે. બસ આટલો બહાર રાખવાનો, પછી આમાં નાખી દેવાનો. હવે આપણે નાખવાનો છે કોલસા, દેશી બાવળના કોલસા છે. થોડા આપણે આને કૂટી નાખીએ, ઝીણા કરી નાખીએ. આપણે આમાં નાખી દેવાના કોલસા. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો, કે તમને માહિતી નહીં મળે કેવી રીતે અર્થિંગ આપવું. હવે નાખવાનું છે મીઠું. મીઠું નાખીને પાછા કોલસા નાખવાના. તો પાછું નાખી દેવાનું મીઠું. મીઠાથી કરંટ ઘણો આપે ઝાટકો. આટલું નાખીને પાછા કોલસા નાખી દેવાના. બસ હવે આપણે કોલસા નહીં નાખવા, આટલા ખૂબ થઈ ગયા. હવે મીઠું વેરી દેવાનું માથે, મીઠું વેરીને માથે નાખી દેવાની માટી. આ આપણો અર્થિંગ થઈ ગયો તૈયાર.
આપણે પાણી નાખવાનું છે આમાં. માટી નાખીને હવે આમાં પાણી નાખી દેવાનું છે. તો હવે મિત્રો આમાં પાણી નાખી દેવાનું છે. થોડીક માટી નાખી દે મેં, પાણી ના ઉતરે અંદર. હવે આપણે આમાં પાણી નહીં નાખવાનું. હવે આપણે અર્થિંગ જોઈ લઈએ કેવા આવે. હવે આપણે મિત્રો અર્થિંગને જોડી લેવાનો છે કાપી. તો આપણે એક વાયરને જોડી નાખવાનો છે અર્થિંગને. અર્થિંગ આપણે મૂકી દીધું, ચાલે, પછી એની કોઈ જરૂર નથી. અર્થિંગને મૂકી દીધો. અને આપણે આપી દેવાનો છે. થોડોક સાફ કરી દઈએ આ રીતે. આપણે આને જોડી લેવાનો છે આવી રીતે.
હવે આપણું કામ થઈ ગયું મિત્રો. આપણું ઝાટકા મશીન ચાલુ થઈ ગયું છે. તો આવી રીતે તમે પણ હોલ્ડરથી આવી ગયું. તો મિત્રો, આવી રીતે તમે પણ અર્થિંગ આપી દેજો. તો આજના બ્લોગમાં આટલો જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.